સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ એ મેઘ કહેરમાં પરિવર્તિત થવા જઈ રહ્યો છે. અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં સતત ત્રણ દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અમદાવાદ ગ્રામ્યના વિરમગામ, માંડલ, દેત્રોજ, નળકાંઠાના ગામોમાં સતત ત્રણ દિવસથી વરસાદ નોંધાવા પામ્યો છે. સતત ત્રણ દિવસમાં આશરે વિરમગામ પંથકમાં આઠ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. વિરમગામ શહેર અને ગ્રામ્યની વાત કરીએ તો છેલ્લા સિઝનનો કુલ વરસાદ ચારસો ને ત્રેસઠ એમએમ જેટલો વરસાદ નોંધાયો છે. સતત ત્રણ દિવસથી વરસાદને કારણે વિરમગામ શહેરના અનેક એવા નીચાણવાળા વિસ્તારો છે. વિરમગામ શહેરના ભરડ દરવાજો હોય, ભઠ્ઠી ભઠ્ઠીપુરા જૂની મિલની ચાલી હોય, બસ સ્ટેન્ડ, મેડીનગર, કસ્ટમની ચાલી સહિતના જે વિસ્તારો છે જ્યાં વરસાદી પાણી હજુ પણ ભરાયેલા છે. આજે દિવસ દરમિયાન ચાર એમએમ વરસાદ નોંધાયો હતો. ત્યારે વિરમગામ તાલુકાની વાત કરીએ તો વિરમગામ તાલુકામાં પ્રવેશવાના તમામ માર્ગો પર ઢીચણસમાના પાણી જોવા મળ્યા હતા. ઉપરવાસના ભારે વરસાદને કારણે વિરમગામ સોકલી બાયપાસ રોડ અને વિરમગામ તિરંગા સર્કલ જે રોડ છે જે ઢીચણસમાના પાણી આજ જોવા મળ્યા હતા. તાલુકાના નાની અને મોટી કુમાદની વાત કરીએ તો ઉપરવાસના પાણી ગામોમાં ફરી ફરી વળ્યા છે અને રહેણાંક મકાનો સુધી પાણી ફરી વળતા ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે અનેક તાલુકાના અનેક ગામો એવા છે કે જ્યાં કાચા જે મકાનો છે જે ધરાશાયી થયા છે. સદનસીબે કોઈને જાનહાનિના સમાચાર નથી. બીજી બાજુ વાત કરીએ તો વિરમગામના જે બાયપાસ રોડ છે સોકલી, જ્યાં એસઆરપી કેમ્પ આવેલો છે અને એસઆરપી કેમ્પમાં સ્થાનિકો દ્વારા આશરે પચાસથી વધુ લોકોનું, શ્રમિકોનું એક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને તેમને તેમના મૂળ વતન મોકલવામાં આવ્યા હતા. બીજી બાજુ વાત કરીએ તો જે અત્યારે વિરમગામ શહેર અને ગ્રામ્યમાં જે વરસાદી માહોલ છે જેના કારણે નીચાણવાળા વિસ્તારો જે અસરગ્રસ્તો છે, જેઓને વિરમગામના જે સામાજિક કાર્યકરો છે જે હરિવંશભાઈ શુક્લા અને તેજસભાઈ વજાણી અને સહિતની જે ટીમો છે તેમને વિરમગામ સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ ખાતે તેઓને ભોજન અને રહેણાંકની વ્યવસ્થા પૂરી પાડવામાં આવી છે. અને વિરમગામ શહેરમાં અનેક નીચાણવાળા વિસ્તારો અને મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ભરાવાના કારણે નગરપાલિકાના પ્રી મોન્સૂન પ્લાનની કામગીરી પર સવાલ ઊભા થાય છે. વિરમગામ નગરપાલિકા દ્વારા દર વર્ષે ચોમાસા પૂર્વે પ્રી મોન્સૂન પ્લાનની કામગીરી હાથ ધરાતી હોય છે, પરંતુ માત્ર થોડું ઘણું કામ દેખાડીને માત્ર કાગળ ઉપર આ કામ થતું હોય એવું આ સ્પષ્ટ નીચાણવાળા વિસ્તારોમાં જે વરસાદી પાણી ભરાયા છે તે ચાળી ખાય છે. વાતાવરણ વચ્ચે વીજ તંત્રની પણ બેદરકારી સામે આવી છે. વીજ તંત્રના અનેક એવા બનાવો બન્યા છે અને વીજ પુરવઠો વારંવાર ખોરવાતો જાય છે, જેના કારણે શહેરીજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વિરમગામ શહેરમાં ઠેર ઠેર જગ્યાઓએ નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે નગરપાલિકા તંત્ર દ્વારા પણ નગરપાલિકાની ટીમ દ્વારા પાણીના નિકાલ માટેની વ્યવસ્થા સતત કરાતી હોય છે. અને વિરમગામ તાલુકાના અનેક એવા ગામો છે જ્યાં રહેણાંક મકાનોમાં પણ વરસાદી પાણી ઘૂસ્યા છે, તેની પણ વ્યવસ્થા તાલુકા તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે.